નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સયાજી સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ફરી ખંડણીનો મામલો સામે આવ્યો. આમ જનતાને હેરાન કરનાર પત્રકારના sayaji samachar Vadodara.
હા, તમે કઈ વિગત પર અહીંયા આવ્યા હતા?
હું કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલો. એક પત્રકાર છે હનીફ મેમણ નામનો, એ બોગસ પત્રકાર છે, જેના કારણે જે લીગલ પત્રકાર છે એમની ભાવનાને પણ ઠેસ પહોંચે છે. અને બીજી વાત, એના ઉપર અનગિનત કેસ છે ને એ પત્રકાર બનેલો છે.
હા,
હવે પત્રકારનો એને લાયસન્સ કોઈ આપ્યું એની જાંચ કરો. આના પાસે જે I card છે, I card પર આ કેટલા લોકોનું તોડ પાણી કરી લે છે એની પણ જાંચ કરો. ને
તમે અહીંયા આવ્યા હતા, તમારા પર એટલે શું પ્રોબ્લેમ થઈ એમનાથી તમને?
મારા ઉપર દબાવ કરતો હતો, મેસેજો નાખતો હતો, મારા મોહલ્લાના નામનું પેજ નાખ્યું કે તું આમાં એવું હતું કે મેં લારી ચલાવું છું આમલેટની, ને આ મારાથી પૈસાની માંગ કરે છે.
એટલે શું મેસેજમાં શું નાખ્યું? હમ હમ
પૈસાની માંગ એવી કરે છે કે તું મને પૈસા હાલ, 10,000 હાલ, 15,000 હાલ, ખંડણી માંગે છે મારાથી.
હમ હમ
જો નહીં આપશે તું, હનીફ મેમણ નામનો પત્રકાર મને એમ કહે છે કે જે નહીં આપશે તું તો તારા મિલના બદનામ કરીશ, તને બદનામ કરીશ. હવે એ પેજ નાખ્યા પછી જે મારા ગ્રાહકો છે, મારા મોહલ્લાવાળા છે, એ મને આઈને ઘડી ઘડી આ વાતો પૂછપૂછ કરે છે, ભાઈ શું થયું, આ શું છે, આ વ્યાજનો મસલો શું છે? અમારા મુસ્લિમ સમાજમાં વ્યાજ ખાય એટલે તમે તમારો ખુદનો નરક ખાધો. એટલા માટે હું શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલો, કમિશનર સાહેબને હું આપીને આવ્યો છું. ને મને ધંધામાં પણ મારું મન નહીં લાગતું.
હમ. અને તમને તમે કીધું કે કોલ આવ્યો તો શામાં ઉપર કોલ આવ્યો હતો?
વોટ્સઅપ કોલ મને આવ્યો હતો.
વોટ્સઅપ કોલમાં શું જણાવ્યું તમને?
વોટ્સઅપ કોલ મને નહીં આવ્યો, મારા ભાઈને આવ્યો. મારા ભાઈને ધમકી આપતો હતો, ધાક ધમકી, કે ભાઈ તું મને મળ, તારા સાથે બેઠક કરવી છે, આમ તેમ કરીને.
હા.
મારા ભાઈએ બે ફોન ઉચક્યા, બીજા નહીં ઉચક્યા. એ કોલ મારા ભાઈએ મને હમણાં વોટ્સઅપ કર્યો. મને
હમ હમ. એટલે વોટ્સઅપ કોલ પર કોલ વાત કરે છે એટલે રેકોર્ડ ના થાય એટલા માટે.
વોટ્સઅપ કોલ રેકોર્ડિંગ ના થાય, વોટ્સઅપ કોલ એટલે રેકોર્ડિંગ થાય ના.
હા હા.
ને આવા જે ગુનેગારો પત્રકાર બની જાય છે, જે લીગલી જે પત્રકાર છે એમની ભાવનાઓને ઠેસ પહોંચે.
તમારા પાસે રેકોર્ડમાં બધું છે અત્યારે? હમ હમ હમ.
આ જે ન્યૂઝ બને અમારું પણ મન દુઃખ થાય
એટલે તમે શું ઈચ્છો છો કલેક્ટર સાહેબથી? તમે શું ન્યાય મળે એવું?
કે અમને ન્યાય મળશે.
એટલે શું ન્યાય મળે એટલે
કડક કડક પગલાં ભરો આના ઉપર,
હમ.
કાયદેસર ને યોગ્ય.
હા. અને પત્રકારનું નામ શું છે? તમે તે નામ બોલી દો અત્યારે.
હનીફ મેમણ ને આ સબસે તેજ.
કઈ ન્યૂઝમાં છે એ? સબસે તેજ સમાચારમાં.
હા, આ રહ્યું વોટ્સઅપ કોલ.
આ મારા ભાઈને કરેલું
હમ.
ને આ એક પેજ છાપ્યું હતું, એ પેજ પણ હું બતાવું.
એટલે પેજમાં શું લખેલું છે?
આ એમનું પેજ
હમ.
ને આના કારણે અમારા મોહલ્લાની પણ બદનામી થાય છે. અમારા મોહલ્લાના પટેલ છે એમની બદનામી થાય છે. અમે આવેદનપત્ર કમિશનર સાહેબને પણ આપીને આવ્યા છે. કમિશનર સાહેબને આપીને આવ્યા અને જે મેલ્લાના જે અમારા પટેલ છે, વડીલ છે, ટ્રસ્ટી છે અમારા મેલ્લાના, એ પોતે અમારા સાથે આવેલા. એમને પગમાં વાગ્યું હતું તો પણ એ આયા મોહલ્લાના લીધે અમારા, કે આપણા મોહલ્લાની ઇજ્જત ખરાબ થાય છે, વેલ્યુ ડાઉન થઈ રહી છે, આમના ઉપર કાયદેસર કાર્યવાહી તમે કરો ને એવું હશે તો અમે માનહાનિનો દાવો પણ ઠોકીશું આના ઉપર, પત્રકાર ઉપર.
તમારું નામ?
આ જે બોગસ પત્રકાર છે.
ઓકે, તમારું નામ સાહેબ?
મારું નામ શેખ એજાજ હુસેન, નાગરવાડા નવરંગ મોહલ્લા.
કઈ રહેવાનું?